વિગત આપતા નહીં. બોલો, શું તકલીફ છે?
હાજી.
તમારી 7 ગુઠા જમીન બાજુવાળામાં નીકળે છે અને એને મપાવી છે તો એની જમીન પૂરી થઈ જાય છે.
હાજી જી. એને નથી મપાવી, મેં જ મપાવી છે.
હમ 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 હમ
એમની જગ્યા પૂરી થઈ જાય છે, છતાં બી બાના નીકાળે છે અને ટાઈમ પસાર કરે છે.
ઓકે ઓકે. હવે તમારી જે જમીન છે એ તમારા ભાઈઓ છે એ જ સર્વે નંબર પૈકીની છે કે જુદો સર્વે નંબર છે?
હાજી. ના, જુદો સર્વે નંબર છે.
એટલે સર્વે નંબર માનો કે 77-1 હોય ને 77-2 હોય એવી રીતે છે?
ના, એમ નથી, અલગ અલગ નંબર છે, પૈકી નથી.
તમારો 77 હોય એનો 78 એમ જુદો છે ને?
હા હા હાજી.
ઓકે. હવે તમારો સર્વે નંબર જે છે એમાં તમારું માપ જે છે તમારા બીજા પૈકી વાળા કોઈ છે કે તમારો સ્વતંત્ર છે?
નહીં, મારું સ્વતંત્ર છે.
નવું પ્રમોલગેશન થઈ ગયું, નકશા બેસી ગયા?
ના, નથી થયું, અમારે રદ થયેલી છે.
જૂનું જૂનું, હા જૂનું જ છે ને?
હાજી હાજી હાજી
તો તમે તમારું આખું માપ કેજીપી કરાવી લીધું? પૈકી પૈકી શબ્દ કઢાવી નાખ્યો?
હાજી. પૈકી મારામાં તો છે જ નહીં, મારે તો સિંગલ જ છે પહેલાથી જ.
ઓકે, ઠીક, પહેલેથી મૂળમાંથી આખો છે ને?
હાજી હાજી
કાંઈ વાંધો નહીં, તમે તમારા માપનું ટીપણ મપાવી અને તમારી હદ માપણી કરાવી લેવાય.
હાજી
હદ માપણી કરાવશો ને, હદ તમારે હદ માપણી લાગુ પડશે, પૈકી માપણી નહીં લાગુ પડે, કબજા માપણી નહીં લાગુ પડે, તમારે હિસ્સા માપણી નહીં લાગુ પડે, હદ માપણી કરાવવાની.
હાજી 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 હા.
હદ માપણીમાં તમારી જગ્યા દબાવવાની હશે ને એ લોકો લાલ, લીલી અને બ્લુ લાઇનિંગ, ત્રણ લાઇનિંગ આપશે.
બરાબર
એમાં લાલ લીટીથી બતાવશે કે તમારી જગ્યા કોને બતાવી છે, લીલી લીટીથી બતાવશે કે તમારી હદ અત્યારે કબજામાં ક્યાં સુધીની છે.
બરાબર બરાબર.
એના આધારે તમે એ ભાઈને રજૂઆત કરવાની, જો ભાઈ આમાં સ્પષ્ટ બતાવે છે કે તે મારી જગ્યા બતાવી છે,
એ તો સાહેબ મેં કર્યું છે, પણ હું છે બાના બતાવે છે ને ડિલે કરે છે.
તો કાંઈ વાંધો નહીં, એને કહેવાનું કે હવે પછી હું તને 2 મહિનાની મહિનાની મુદત આપું છું, નહીં તો હું ફરિયાદ દાખલ કરી દઈશ કઈ.
હા, તો એ જ મારે જાણવું છે સાહેબ, એમાં લીગલી આગળ કેવી રીતના વધી શકે?
હા હા હા, લીગલી બે રીતે વધી શકાય, સાદી ફરિયાદ અને land grabbing.
Okay, land grabbing બી થઈ શકે?
Land grabbing ન કરાય અત્યારે, ખેડૂતોના કજિયા મોટા થાય, કારણ કે આખરે બસ એક નોટિસ આપીને ખાલી.
હા, પેલા એક આપણે નોટિસ આપી.